દિવાળીના તહેવારોમાં તસ્કરોના આતંક સામે પોલીસે એક્શન પ્લાન બનાવ્યો છે. દિવાળીના તહેવારો દરમિયાન પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું છે અને દિવાળીની રજામાં તસ્કરો ઘરફોડ ચોરીને વધુ અંજામ આપતા હોય છે, ત્યારે પોલીસ આ બાબતે સજાગ છે. ગાંધીનગર શહેરી વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવશે. લાંબા સમય સુધી બહાર જતા લોકો પોલીસને જાણ કરે તેવો અનુરોધ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ અને મનપાના મળીને કુલ 1000 જેટલા કેમેરાનું મોનિટરિંગ પણ કરવામાં આવશે.
ગુજરાત સરકાર દ્વારા 8 દિવસની રજા આપવામાં આવેલ છે, તો ઘણી બધા લોકો ગામડામાં જશે અથવા કઈ કઈ બીજી જગ્યા ફરવા પણ જશે. તો પોલીસ એની માટે ગાંધીનગર, આખું ગાંધીનગર ડિસ્ટ્રિક્ટમાં 25થી વધારે પીસીઆર ગાડી પેટ્રોલિંગ કરશે પબ્લિક સેફટી માટે અને તેને ખાસ કરીને ખાલી ઘરોની સેફટી માટે, અને 20થી વધુ ટીમ્સ મોટરસાઇકલ પેટ્રોલિંગ કરશે ગાંધીનગર શહેરી વિસ્તારમાં. તો પબ્લિક પાસે બે ત્રણ અપેક્ષા છે મારી. એક તો પબ્લિકની વિનંતી આ છે કે તમે લાંબા સમય સુધી ઘર છોડીને અગર તમે બહાર ગામ જાઓ છો તો કૃપા કરીને તમારા કિંમતી વસ્તુ ઘરમાં છોડીને ના જતા અને બીજી વ્યવસ્થા કરવા માટે વિનંતી છે. અગર તમારી પાસે બીજી કોઈ વ્યવસ્થા થતી નથી તો પોલીસ તમારી મદદ માટે છે. તમે police control room number 9978405968, 9978405968, આ નંબર ઉપર તમે ફોન કરીને તમે તમારે એડ્રેસ લખાવી શકશો. મારી પોલીસ પેટ્રોલિંગ મેં વધારીશું તમારા ઘર ઉપર, તાકી કોઈ અનિચ્છનીય બનાવ ના બને.